નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. આણંદની GCET કોલેજમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાગૃતિ કેળવાય તે હેતુથી ફાયર અવેરનેસ તાલીમ યોજાઈ. આણંદની GCET કોલેજમાં ફાયર અવેરનેસ તાલીમ યોજાઈ. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓમાં આપત્તિ વ્યવસ્થાપન વિશે જાગૃતિ કેળવાય તે હેતુથી ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળ, ગાંધીનગર દ્વારા ફાયર અવેરનેસ તાલીમ અમલમાં મૂકવામાં આવી છે. જેના અનુસંધાનમાં આણંદ ફાયર બ્રિગેડના ફાયર ઓફિસર ધર્મેશભાઈ ગૌરની સૂચના મુજબ ફાયર ફાઇટર રઘુવીરસિંહ પડિહાર અને પ્રદીપકુમાર પરમાર દ્વારા વિદ્યાનગર સ્થિત સીવીએમ યુનિવર્સિટી સંલગ્ન G C E T G H Patel College of Engineering and Technology કોલેજમાં ફાયર અવેરનેસ તાલીમ યોજાઈ, જેમાં કોલેજના વિદ્યાર્થીઓને પ્રાથમિક ધોરણે આગ ઓલવવાની પદ્ધતિઓ અને ફાયર વિભાગમાં કરવામાં આવતી રેસ્ક્યુની કાર્યવાહી અનુસંધાને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવીને સંપૂર્ણ માહિતી સમજાવવામાં આવી હતી.